આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો Surendranagar ના સર્વે ભવન અને તંત્રની ઘોર બેદરકારી જોવા મળી. ખેડૂતના ખેતરને સ્મશાન માટે જગ્યા ફાળવી નાખી. તો ગંભીર બેદરકારી સામે આવી છે. બેદરકારીથી ખેડૂતની બે હેક્ટર જમીન સ્મશાન બનાવી નાખવામાં આવ્યું છે. ખેડૂતોએ રજૂઆત કરી છતાં અધિકારીઓ ખેડૂતને જવાબ નથી આપી રહ્યા. Surendranagar ના સર્વે ભવન અને તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે.
મારું ખેતર ત્રણ એકર ચોત્રીસ ગુઠા છે. એમાંથી એક એકર પ્રાંત સાહેબે શમશાનમાં નીમ કરી દીધેલ છે, પણ આજ સુધી મને હજી કોઈ જવાબ આપતું નથી. હું કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, તલાટી કચેરી કે સીએમ કચેરી ગાંધીનગર અને પીએમ પીજી પોર્ટલમાં મેં ફરિયાદ કરેલી, પણ આજ સુધી મારું કોઈ કાર્ય કરતા નથી.
ખાસ કરીને આ તમારું ખેતર છે તે સરકારી ખરાબો હતો કે એવું કઈ હતું?
ના, મારું પ્રાઇવેટ માલિકીનું ખેતર છે.
તો કેમ એમને ફાળવી દીધું?
મને ખ્યાલ જ નથી અને મને કંઈ સાંભળ્યો નથી, સાંભળવા બોલાયો નથી અને એમને એમને એ મરજી પ્રમાણે હુકમ કરી દીધેલ છે.
તો ગંભીર બેદરકારી જોવા મળી છે. ખેડૂતનું પોતાનું પ્રાઇવેટ ખેતર છે, તેમ છતાં પણ તે ખેતરની જે જગ્યા છે તેને સ્મશાન માટે આપી દીધી છે. ખેડૂતે અનેક વખત રજૂઆતો કરી છે, તેમ છતાં પણ જે અધિકારીઓ છે તે કોઈ જ જવાબ કોઈ જવાબ નથી આપી રહ્યા. સુરેન્દ્રનગરમાં સર્વે ભવન અને તંત્રની આ ઘોર બેદરકારી સામે આવી છે. ખેડૂતના ખેતરને જે જમીન છે તે સ્મશાન માટે ફાળવી દેવામાં આવી છે અને પછી તેને લઈને રજૂઆત કરવા છતાં પણ કોઈ જ જવાબ નથી આપવામાં આવી રહ્યો. બેદરકારીથી ખેડૂતની બે હેક્ટર જમીન છે તેને સ્મશાન માટે ફાળવી દેવાઈ છે. ખેડૂતનું પોતાનું માલિકીનું ખેતર છે, તેમ છતાં પણ અધિકારીઓની આ ગંભીર બેદરકારીથી અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. આવી રીતે કેવી રીતે બેદરકારી થઈ શકે? કોઈનું માલિકીનું ખેતર હોવા છતાં પણ કેવી રીતે તમે તેને સ્મશાન માટે ફાળવી દો, તેને લઈને પણ અનેક સવાલ થઈ રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ગંભીર બેદરકારી સામે આવી છે અને અધિકારીઓ પાછા જવાબ નથી આપી રહ્યા.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં અધિકારીઓ દ્વારા ગંભીર બેદરકારીઓ દાખવવામાં આવતી હોય છે, ત્યારે હવે વધુ એક બેદરકારી આવા અધિકારીઓ દ્વારા દાખવવામાં આવી છે. દુધરેજ ખાતે સુરેશભાઈ પટેલ નામના ખેડૂતનું ત્રણ એકર અને ત્યાસી ગુઠા જેટલું ખેતર આવેલું છે, પરંતુ તંત્ર દ્વારા આ ખેતર છે તે સ્મશાન માટે ફાળવી દેવામાં આવ્યું છે. માલિકીનું ખેતર છે ખેડૂતનું, છતાં પણ તેને સ્મશાન માટે ફાળવી દેવામાં આવતા વઢવાણ જે પ્રાંત અધિકારી છે, કલેક્ટર છે, ડીએલઆર કચેરી છે, તેની ઘોર બેદરકારી સામે આવી છે. બે હજાર સોળ થી ખેડૂત છે તે પોતાનું ખેતર પાછું લેવા માટે અને પોતાની જમીન પાછી લેવા માટે ધક્કા ખાઈ રહ્યો છે, પરંતુ તેને કોઈ જવાબ આપવામાં નથી આવતો. સુરેશ પટેલ નામનો જે ખેડૂત છે તેના દ્વારા સીએમઓમાં રજૂઆત કરવામાં આવી છે, પ્રધાનમંત્રી પોર્ટલમાં પણ અરજી કરવામાં આવી છે અને સિટી સર્વે ભવનના રોજ આ સુરેશ પટેલ નામનો ખેડૂત છે તે ધક્કા ખાઈ રહ્યો છે, પરંતુ તેને કોઈ જવાબ નથી મળી રહ્યો. કલેક્ટર સમક્ષ પણ તેને આ અંગે અરજી કરી છે અને પોતાનું જે સ્મશાન માટે ફાળવી દેવામાં આવેલું ખેતર છે, બે એકર જગ્યા છે, તે પરત આપવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી તેને કોઈ પણ પ્રકારનો પ્રતિઉત્તર નથી આપવામાં આવી રહ્યો. અધિકારીઓ પણ તેને નથી મળી રહ્યા. એટલે ખાસ કરીને જે અધિકારીઓની છે તે મનમાની સામે આવી છે. માલિકીની જગ્યા અને ખેડૂતની પર્સનલ જગ્યા આવા સ્મશાન માટે ફાળવી નાખવામાં આવે તો ઘોર બેદરકારી ગણી શકાય. જ્યારે કોઈ પણ સરકારી ખરાબો હોય કે માલિકીની જગ્યા હોય ત્યારે ફાળવવી હોય તો તેની પાંચ વખત પરમિશન લેવી પડે, માલિક હોય છે તેની પણ પરમિશન લેવી પડે, જમીન ચકાસણી કરવામાં આવે અને તેના સર્વે નંબર પણ ચકાસણી કરવામાં આવે ત્યારબાદ ફાળવવામાં આવતી હોય છે. પરંતુ આ તો માલિકીની જગ્યા છે તે સ્મશાન માટે ફાળવી નાખવામાં આવતા હાલમાં ખેડૂતમાં રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા સાત વર્ષથી આ ખેડૂત ધક્કા ખાઈ રહ્યો છે, તેને જવાબ નથી મળી રહ્યો, પોતાનું ખેતર પણ પરત ફરી મળી રહ્યું નથી. ત્યારે આજે આ ખેડૂત છે તે સીએમ ભૂપેન્દ્ર પટેલને મળવા ગાંધીનગર તરફ ગયો હોવાનું પણ હાલ જાણવા મળી રહ્યું છે. ત્યારે આ અંગે હવે તાત્કાલિક પ્રકારે નિર્ણય કરવામાં આવે અને આ ખેડૂતોની જે જમીન સ્મશાન માટે ફાળવી દેવામાં આવી છે તે પરત આપવામાં આવે તે પ્રકારની માંગણી છે તે હાલ કરવામાં આવી રહી છે. અધિકારીઓ એકાબીજા ઉપર છે, કલેક્ટરને મળે તો કે ડીએલઆર ની બેદરકારી છે, ડીએલઆર ને મળે તો કે પ્રાંત અધિકારી, એટલે એકાબીજા એકાબીજા અધિકારીઓને ખો આપી રહ્યા છે. તેનો ભોગ છે તે હાલ ખેડૂત બની રહ્યો છે. નવી જમીન માપણીમાં સુરેન્દ્રનગર જિલ્લામાં આમ તો વ્યાપક ભૂલો છે, બત્રીસ હજાર ખેડૂતોની જમીનો ફરી ગઈ છે. ત્યારે હવે આ જે માલિકીની હક ધરાવતો ખેડૂત છે તેની જમીન પણ સ્મશાન માટે ફાળવી દેવામાં આવી હોવાનો દુધરેજ ગામમાં ઘાટ સર્જાયો છે. હવે તેની જમીન પરત મળે તે પ્રકારે ખેડૂત ગાંધીનગર તરફ પણ આગળ કૂચ કરી રહ્યો છે. જી.
જી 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 આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.